Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જાઓ. સ્વાગત છે તમારું એક ફરી નવા વિડીયોમાં. તો આજના વાગી ગયા છે પોણા આઠ અને સૂર્યનારાયણ હજી નીકળ્યા નથી. ઘરનું આડાવરું કામકાજ કરી લીધું ને ખાલી કચરા પોતા એવું બાકી છે. ને ક્રિશીભાઈ તો વહેલા ઉઠ્યા હતા તો પાછા વહેલે વહેલા સુઈ ગયા હે. ને જો આજ તમે અહીંયા હે ને મસ્ત મજાના ઓલા કારેલા પાકી ગયા હતા ને તો એને બી કરવા રાખી દીધા. જો સુકાઈ નવા બી થઈ જાય મસ્ત મજાના. પછી હે ને આપણે આને વાવવા થાય. કેટલા ઘણા બી નીકળી ગયા હે, એટલે મસ્ત જાય દે આમાંથી હે ને આવી રીતને. પછી આ રેડ રેડ કલરનું ઉપરનું છે ને એ બધું નીકળી મસ્ત ઉકાઈને થઈ જાય. તો એક વેલો હતો ને તો બહુ ઝાઝા બધા કારેલા ઉતર્યા. તો હજી તો આ બધા બી વાવવાના હે મારે, વવા હે તો એ હું વિચાર હું કરતી હતી. આ બધા બી થોડાક મામીએ રાખ્યા, થોડાક મેં રાખ્યા હતા. બધા બી હે ને આપણે વાવવો હે, હોળી પછી વાવવાના હે. તો મસ્ત કારેલા થાય તો આવું ચોખ્ખા. અત્યારમાં જો પંખીડા ને ચાંદો પણ અત્યારમાં દેખાય છે, જોઈ દો કેટલો મસ્ત મસ્ત લાગે સવાર સવારમાં ચાંદો. રાતનો પણ મસ્ત જ લાગે જો કે. અને હજી તો પંખીડા બોલે ને બીલીમાં બીલા બહુ ઝાઝા બધા આવેલા છે. અને હજી દીનાનાથને ઉગવામાં હે ને થોડીક વાર છે. ના સોરી, ઉગી ગયો, મને ખબર નથી. જો હમણાં ઓલી બાજુ ગઈ ને તો ઉગ્યા નતા, આટલી વારમાં હે ને ઉગી ગયા મસ્ત મજાના. તો હમણાં તો હે ને જો ફર્યું વરાતું નથી, એનું કારણ એ છે કે મને હે ને કમર બહુ દુખી ગઈ ને એના લીધે કમર હે ને હવાકો નથી વરાતું ને એવી દુખતી. પહેલાં થોડાક દી દુખી તો એ તો હાવ ખાટલે જ રહી ગઈ હતી ને આજકાલ હે ને દવા લઈ આવી હોઉં એટલે વાંધો નથી, પણ કચરો કચરો બધો વીણી જ લઉં. હવે આજે હેરખું મેળી થઈ જાય ને તો કાલ વારો હોય તો હારું. હાલો આપણે બીજું કચરાનું કામ હે ને કરી નાખી. બધું કામકાજ થઈ ગયું હે, દસ વાગી ગયા હે તો આપણે બનાવવાની હે ચા. તો મેં ફટાફટ ચા મૂકી દીધો ને કોઈ દૂધ ગરમ કરવા મૂકી દીધું થોડું, કેમ કે આપણે ક્રિસ્પીભાઈને કંઈક કંઈક પાતા હોય એટલે. અને બાકી મજૂર આવ્યા હે, થોડીક માંડવી રહી ગઈ હતી ને ભરવા, તો એના બધા માટે ચા કરવાની હે. અને બીજા નેદવા આવ્યા હે એના બધા માટે ચા કરવાની. તો બધો હારી પેટનો ચા હે ને એક મોટું ટોપી ભરી અને ફટાફટ કરી નાખો. ને ક્રિસ્પીભાઈ રમે ને દાદા રમાડે, પછી વળી નવરાવાનો, પછી રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જાય. હાલો જો હે ને બધું કામકાજ થઈ ગયું, ચા પાણી મામી દીધા, મમ્મી લઈને વયા ગયા. અને થોડીક માંડવી આપણે રહી ગઈ હતી, મજૂર ભરવા આવ્યા હતા તો એ બધું છે ને એ લઈ ગયા. ને આપણે ક્રિસ્પીભાઈ જો મસ્ત મજાના ઉતા હે અત્યારે. તો આજે મારે બનાવવાની રીંગણા બટેકાનું શાક. તો કાંઈ હમણાં તો એવું થતું કે કાયમ ઓરા ખાતા ને હાવ થાકી ગયા, પછી એકને એક તો ભાવે નહીં. તો હવે છે ને આજે મારે મસ્ત મજાના રીંગણા બટેકાનું શાક બનાવવું બનાવી નાખું અને પછી રોટલા બનાવી નાખું. ને આજે મારે સોમવાર એટલે મારે પણ મારો ફરાળ કરવો જોઈએ. તો પહેલાં સગડી ચાલુ કરી દઉં તો તપી જાય ને પછી રોટલા બની જાય. અને જો બટેટા બફવા મૂકી દીધા છે, સગડી પણ ચાલુ કરી દઉં એટલે મારે હે ને મારું કામ ધાર્યું નીકળી જાય.
ના જાને થઈ ગઈ છે ફૂલ શરદી. તો ગયા તો હે અત્યારે હીરોઈન ગયા, હવે શું ખબર આવે કે ના આવે પાછા ઘરે જમવા. જો હે ને વાગી ગયા યાર, અમે કામકાજ કરીને નેવરા થઈ ગયા. અમારા ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા. એ ભાઈ એમ જતા હવે કેમનું જાવું? દાડા રમાડે પાણી વારે હે, ઉરિયા લેવા આવ્યા કે મામા? એવું હે, હાલો આને લઈને જવું ફરી આમાં જાવું ને ભાઈ આપણે. ચલો જતા એને ભાગવું હો કે દાદા જો દાદા વહી જાય, જા ન કર રહ્યા જાય, લઈ લઈ નહીં જઈ.
હે તમે હાલ આવું.
એને ખબર હે ઊભા થા તો જાહે, બેઠા બેઠા કાં જાહે.
હાલો એ ભગવાન, હાલો હાલ હાલ.
આવું હે.
હાલ મારો દીકરો આવે ને.
તો હાલો આપણે કંઈક ઝાડવામાં નવા જૂની કરવી છે. આ બધા વાવ્યા ને એમાં અને કાપ નાખ્યા તો પાછા એવડા થઈ ગયા. અને આને કાઢી નાખવું હે, આને કાઢી નાખવું હે, સાફ કરી નાખી પછી બીજા નવા નવા વાવી. એવું હે ને આમાં કૃષિભાઈ જોઈએ છે. હા દાદા ઓલા ગાંગડા વળી ગયા ને તે બેસકીમાં ઓલા ભાંગે હે ને જો માં બકરા. એ ભાઈ તો મિત્રો અત્યારે વાગી ગયા હે પોણા છ વાગ્યા ને હવે તો જો દી એટલો રહ્યો છે અને થોડુંક નેદવાનું હે એટલે બધા નેદે હે, એટલે ભગાચ ખૂટી જાઉં જોઈ ખૂટી જાય તો બહુ સારું કહેવાય. જો આ અહીંયા મજૂર હે, અહીંથી બહુ નહીં દેખાય. અને મારે જો બધા વાહિંદા કરવા છે માલના માલ. આજ થોડુંક મારે મોડું થઈ ગયું, બીજે કામમાં વળી ગઈ હતી કીધું એટલે મને વીડિયો બનાવવાનું છે ને ઉહાણ જ ના આવ્યું, એવું બધું થયું ને. બાકી તો કૃષિભાઈ અત્યારે સુઈ ગયા છે ને ત્યાં સુધી શાંતિ છે. એ હું તને ફટાફટ એનું વાહિંદા નાખ દો, નકર મને હે ને કંઈ કામ ભેગી થવાની દે. પછી મારે અત્યારે બીજું કંઈ કામ છે નહીં, પણ માલને વળી પાવાના થાય અને એવું કરવાનું છે. મામા આવ્યા છે તો કે હું ચા કરી નાખું હોય કે, અને તમે કે હે ને વાહિંદા કરી નાખો, નકર વળી ઓલો ઉઠશે ને તો કે નહીં કરવા દે તમને, તો કે હું ચા કરી નાખું તમારી કે સોમવારે. અને જોતા ઓલે ભીં ઠેકડા મારે બોલો ડમરી સડાવે એવી સી વાયડીને પેટની. આજે કે સોમવારે તમારી કે તો કે મને ધરમ ચા કે હું ચા કરી નાખું કે તમે ફટાફટ વાહિંદા નાખતા બસ માલ પાવાનું રહી એ વાર્તા હતા પાણી તો એવું બધું હે. હારો હાલો હું કાંઈ કરી નાખું.